નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ, ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી નવી લખેલી બે ગુજરાતી કાવ્ય રચનાઓ લઈને તેનો પાઠ કરવા માટે હું ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્ય રચનાનું રસપાન કરવા માટે આપ સૌ સાહિત્ય પ્રેમીઓનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્ય રચનાનું ટાઇટલ છે મારી ઈચ્છા. હું આ કાવ્ય રચનાના શબ્દો આપને સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. તારો ચહેરો મુજને પૂનમનો ચાંદ લાગે છે, તેની શીતળતામાં માલવાની ઈચ્છા જાગે છે. તારો ચહેરો મને પૂનમનો ચાંદ લાગે છે, તેની શીતળતા માળવાની મને ઈચ્છા જાગે છે. તારા કજરાળા નયનો મુજને મોહક લાગે છે, તારા નયનોમાં વસી જવાની ઈચ્છા જાગે છે. તારા કજરાળા નયનો મને મોહક લાગે છે, તારા નયનોમાં વસી જવાની ઈચ્છા જાગે છે. તારા અધરોના શબ્દો મુજને અમૃત લાગે છે, તેની ગઝલ લખવાની મનમાં ઈચ્છા જાગે છે. તારા અધરોના શબ્દો મુજને અમૃત લાગે છે, તેની ગઝલ લખવાની મનમાં ઈચ્છા જાગે છે. તારી પાયલનો ઝનકાર મુજને મધુર લાગે છે, તેના સંગે રૂમઝૂમ નાચવાની ઈચ્છા જાગે છે. તારી પાયલનો ઝનકાર મુજને મધુર લાગે છે, તેના સંગે રૂમઝૂમ નાચવાની ઈચ્છા જાગે છે. તારું અદ્ભુત સાનિધ્ય મુજને માદક લાગે છે, તેમાં મદહોશ બની જવાની ઈચ્છા જાગે છે. તારું અદ્ભુત સાનિધ્ય મુજને માદક લાગે છે, તેમાં મદહોશ બની જવાની ઈચ્છા જાગે છે. "મુરલી", તારી દરેક અદા મુજને પ્રિય લાગે છે, તારા હૃદયમાં વસી જવાની ઈચ્છા જાગે છે. "મુરલી", તારી દરેક અદા મુજને પ્રિય લાગે છે, તારા હૃદયમાં વસી જવાની ઈચ્છા જાગે છે. તારા હૃદયમાં વસી જવાની ઈચ્છા જાગે છે. નજર છે તમારી અતિ કાતિલ, હવે ઘાયલ મુજને ન બનાવ્યા કરો. નજર છે તમારી અતિ કાતિલ, હવે ઘાયલ મુજને ન બનાવ્યા કરો. કદીક તો પ્રેમ ભર્યા ઈશારા કરીને તમે નયનોમાં મુજને વસાવ્યા કરો. કદીક તો પ્રેમ ભર્યા ઈશારા કરીને તમે નયનોમાં મુજને વસાવ્યા કરો.
પથ્થર જેવું છે તમારું આ દિલ, તમારું દિલ પ્રેમથી પીગળાવ્યા કરો. પથ્થર જેવું છે આ તમારું દિલ, તમારું દિલ પ્રેમથી પીગળાવ્યા કરો. કદીક તો શ્વાસોની સરગમ સાથે તમે ધડકનનો તાલ મેળવ્યા કરો. કદીક તો શ્વાસોની સરગમ સાથે તમે ધડકનનો તાલ મેળવ્યા કરો. લટકાળી લચકાળી તમારી છે ચાલ, તમે પગેથી કાંકરા ન ઉડાવ્યા કરો. લટકાળી લચકાળી તમારી છે ચાલ, તમે પગેથી કાંકરા ન ઉડાવ્યા કરો. કદીક તો પગમાં પાયલ બાંધીને તમે મધુર પાયલનાદ રેલાવ્યા કરો. કદીક તો પગમાં પાયલ બાંધીને તમે મધુર પાયલનાદ રેલાવ્યા કરો. તમને જોઈને હું બન્યો છું બેહાલ, હવે મુજને પ્રેમમાં તડપાવ્યા ન કરો. તમને જોઈને હું બન્યો છું બેહાલ, હવે મુજને પ્રેમમાં તડપાવ્યા ન કરો. કદીક તો પ્રેમનો આલિંગન આપીને તમે મુરલીની મલ્લિકા બન્યા કરો. કદીક તો પ્રેમનો આલિંગન આપીને તમે મુરલીની મલ્લિકા બન્યા કરો. તમે મુરલીની મલ્લિકા બન્યા કરો. તો મિત્રો, આપ સૌએ આ મારી બંને કાવ્યરચનાઓ સાંભળી, જેના શબ્દો આપ સૌને જરૂર પસંદ આવ્યા છે. મારી તમામ કાવ્યરચનાના વીડિયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું Shabdo ki Sarita, આ ચેનલમાં બધા વીડિયો અપલોડ કરેલા છે અને કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચના વીડિયો સાંભળો, જુઓ, આપના મિત્ર મંડળ ગ્રુપમાં શેર કરો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આમ મારી લાઈવ કાવ્યરચનાની સ્પીચ દરમિયાન બેકગ્રાઉન્ડનું જે બંસીવાદન વાગી રહ્યું છે તે મારું જ વગાડેલું છે અને બંસીવાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે Magic of Flute into bracket Dhanjibhai Gadhiya. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વીડિયો બનાવી 125 જેટલા વીડિયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારું બાંસુરી વાદન સાંભળો, આપના મિત્ર મંડળના ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઈક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.